પ્રયાગરાજ ઉત્તર પ્રદેશમાં મહાકુંભ મેળો યોજાયો છે. આ કુંભ મેળામાં ભારતભરમાંથી ઉપરાંત વિદેશમાંથી પણ સાધુ સંતો તપોભૂમિ પ્રયાગરાજ ખાતે કુંભ મેળા દરમિયાન પહોંચ્યા છે. સરકારના અંદાજ પ્રમાણે અહીં ચાલીસ કરોડથી વધુ શ્રદ્ધાળુઓ કુંભ મેળામાં પહોંચશે અને દેશના કેટલાક સેવાભાવી સંતો, મહંતો, મહામંડલેશ્વર દ્વારા કુંભ મેળાના દરમિયાન સાધુ સંતો, શ્રદ્ધાળુ યાત્રિકો માટે ખૂબ મોટા પ્રમાણમાં અને ખૂબ સારી સેવાઓ આપી રહ્યા છે. તેમાંના એક ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સુપ્રસિદ્ધ શ્રી તપોવન રામકુંડ તીર્થ આશ્રમના મહામંડલેશ્વર ગંગાદાસ બાપુ દ્વારા પણ ખૂબ મોટા પાયે મહાકુંભ મેળામાં તમામ લોકોને સેવા અપાઈ રહી છે. જ્યાં શ્રી તપોવન રામકુંડ તીર્થના ખાલસામાં શ્રદ્ધાળુઓને મફત આરામ, ચા, નાસ્તા, ભોજન અને અન્ય સેવાઓ પણ આપવામાં આવી રહી છે.
તીર્થરાજ પ્રયાગ ખાતે ચાલી રહેલો પૂર્ણ કુંભ અને પૂર્ણ કુંભમાં અમારે અંકલેશ્વર રામકુંડ તીર્થધામ તરફથી શ્રી તપોવન રામકુંડ તીર્થ ખાલસો હું લગભગ બે હજાર ચારથી લઈને બે હજાર પચીસ સુધી હું મહામંડલેશ્વર આજે પણ છું, કાલે પણ હતો અને હવે ભવિષ્યમાં પણ રહીશું. પણ આપણા જે અમારું અંકલેશ્વર, મારું ભરૂચ સેવા, કારણ કે જ્યાં આપણે રહેતા હોય નગરનું આપને ગૌરવ હોવું જોઈએ. હું ભરૂચવાસી છું, એમાં હું અંકલેશ્વરવાસી છું, તો આપણું અંકલેશ્વર પાસો પગ કેમ કરે? તો અંકલેશ્વરનું રામકુંડ તીર્થ અત્યારે પ્રયાગરાજમાં જે સેવાથી જે ગુંજી રહ્યું છે, આપણા ખાલસામાં રોજે બે હજાર સંતો પર ડે પ્રસાદી લેવા આવે છે સાડા અગિયારે, અને આખો દિવસ તો બીજા સંતો આવતા જ હોય છે, અમારા અખાડાના હજારો સંતો, પણ વિશેષ સંતોને અન્નદાન કરવું, વસ્ત્રદાન કરવું અને એને સાથે સાથે દક્ષિણા આપવી. આપણા રામકુંડ તીર્થ ખાલસામાં ઘણી સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે. એમાં તો મેન ગૌ સેવા અને અન્નક્ષેત્ર, સંત સેવા, તીર્થયાત્રિકોની સેવા અને ભક્તોની સેવા. કેવલ અન્નદાન નહીં પણ આખા પ્રયાગરાજ તીર્થમાં રામકુંડ તીર્થની જે ચા છે એ ચા બહુ પ્રખ્યાત થઈ ગઈ છે અને રોજે લગભગ પચાસથી છેલ્લું પાસઠ હજારનું દૂધ પર ડે ચામાં જાય છે. તો મને એટલો આનંદ આવે છે કે મારું અંકલેશ્વર તીર્થરાજ પ્રયાગમાં ગાજે છે સેવાથી. તો તીર્થરાજ આ મહાકુંભ વતી હું તમામ દેશવાસીઓને શુભકામના અને તમામ પરમ ચેતનાથી લઈને તમામને ખૂબ ખૂબ ધન્યવાદ.